સોફો નહીં હોય ને એવો તો બંકાએ સોફો છોડાયો જોઈ લો. અને આ જો અત્યારે તો વાત છોડી મેલો, મારી બેટી ભૂખ્યો કે રબર મજા નહીં આવતી. ટીચુક ટીચુક અવાજ આવે છે, મૂકી દેવા દીધી. જો તેઓ બસ રખડતું મૂકી દે છે. આ ચા બીલા ચા પીવા બનાવ્યું મસ્ત કોફીનું, વાત છોડી મેલો. હવે આ પલંગને ગાડું નખાવું છે અને જે હોવાની મજા આવી જાય, વાત છોડી મેલો. ભાઈ હેડો હવે કોઈ તો કોઈ કોમ હો ને, બધા ઘેર ઓટો મારતા આવું, પંચાયત કરતા આવું થોડી.
આ ચોખ્ખો મારે ભાઈ ભાઈ. હવે અમે જવું ગમ બાજુ ફ્રી ફાયર રમવા જવું, ચાર્જિંગ ઓછું. બેસી બેસી ગોમ બાજુ જઈને ગેમ રમી તો કસ્ટમ લગાવવાનું કોક કહેતો હતો, કસ્ટમ લગાવી પડે યાર. ફોન કરી દે દીધી. હેલો, એટલે કસ્ટમ નહીં લગાવવાની? લગાવવાની તો હું આવું ગોમ બાજુ. કચરાને બોલાવવું પડે. કચરો મારો રમા જબ્બર આપવામાં. હા, રમા તને જબ્બર યાર જબ હું. અરે વાત છોડી દે ભાઈ, જબ્બર રમા. કેવું રમા? હવે ક્યાં જેવું નહીં તમને. લેડો હું આવું, ખાઈ બાઈને આવી જજો જલ્દી. આટલી ભીડ તો ઉડો છે. આ મંગુમાં જપતો નહીં. અરે આ તો બીજો મંગુભાઈ. એ મંગુમાં જપો જપો. બસ બસ બસ.
અને હું ફતે
ગેમ નહીં રમવા આવવાનું?
અને કેમ
કસ્ટમ રમવાની છે.
તમારા પાન આઈફોન, અમારા પાન છો પેલું જીઓનું મોબાઈલ છો કસ્ટમર મારી.
કસ્ટમ રમવાની આ વાળો રાતના ના વાળા.
દેખો, મારું નામ છે કચરો બા. આખી જિંદગી સફાઈ કરવામાં પાયલો, એટલે મારું નામ પાડવામાં આવે છે કચરો બા. આજે મારો વેટ પડે એમ નહીં અને તમે તો સફાઈ પી તો નહીં ગયા કે
તમારા જેવા નહીં પીએ અમે.
અને કસ્ટમ રમો, અમારે દેખો સફાઈ દેખો, તમે હોય સફાઈ દેખો.
આખી જિંદગી કચરો વાળો વાળા. લેડો હું જઉં તાર.
ટ્રેક્ટર તો ભૂકો નાખ્યો, કંટાળી ગયો. હવે હવે વહેલો પાંચ વાગે ઉઠાડું અને નીચે લઈને જવાનું. જાઉં જાઉં છે, હું તો કંટાળી ગયો. અરે નિખિલભાઈ આજે કસ્ટમર બંધ તો થયું કમ્પ્લીટ. પાર્કિંગ તો બંકો કરે એટલે વાત છોડી દીધી. નિખિલભાઈ જતા આવી.
હા, આ ડાબડી મોટો ચોટે આવ્યો છે ફેરમાં. મારે તો નેટે નહીં, શું કરું હવે? કોક કરવું જ પડશે મારે હજી. શું કરું? થોડું મગજમાં વિચાર કરું. હમ. અલ્યા, હા ભાઈ, યાર આજે પેલા આવી એટલે પહાડ અમે હાથે નહીં રમી યાર.
આવું બંડલ પડ્યું.
કોણ તે હવે રમું યાર, હું વાત કરો?
નો આમાં તમારે આવું બંડલ લાવવાનું.
એમ તો આ જોઈ લેજે પાછો. હેકર હેકર જોયો, વન મારે પેલા જોયો. હું કાલે એમને નકલીમાં જ ઊભો હતો એમ. એમ તો બી રડી બતાવતો નહીં એવા વિડીયો તો હું ઘણાય રમી રમી મેલું, ખબર હે તને? હમ.
તમે રમો આ હેડશોટ હતા તો રહી ગયો.
હા, અરે વાહ, એક શોટ મારે.
અરે આ બક બક કરી એ બોયા, એ બોયા બોયા થઈ ગયા છે. એકા ફેરથી બોયા કરશો આપણે.
હમ.
ફેરથી ચાલુ કરીએ,
હમ. મજા આવી ગઈ હો રમવાની યાર.
ફેરથી ચાલુ કરી દે. બોયા થઈ ગયા એકવાર તો.
હમ. લડો પાછી એક રમી લ્યો, મજા આવી ગઈ હો.
અને અમે પેલા લાવતા તો અમે થોડી પ્રેક્ટિસ થઈ જાય.
હમ.
માટે તારા આવી છે તો ગલે જાય.
હમ.
ના હું અહીંયા મને હું
હા, ગન લડાઈ મારો.
તો તું બહાર નીકળ, હાલ બેસી જાવ થોડી વાર, આટલી ગમી આજે અમે કસ્ટમ તું તું ચાલુ દેખવામાં આવી જાય.
અરે
એટલે ઘરે વળે તો હેવી ગયો.
હમ.
અરે યંત્ર મારું યંત્ર.
જો કલર દેખે આવવાનો આવો ન હોય તો બાપા.
અરે હેકર ભાઈ
એ એ મારી કાકુ તે હજી ભાડે નહીં બંકાના.
હજી
કિતના હે કહું.
ઓ ઓ યાદ આવે મને, એક દાડો સમય જીરો આજથી તને જોયો તો.
ના ના, હું પત્તું અંદર પત્તર ફાડી જો કે પેલા જો આ નુકલો તો નુકલો.
હમ. એ આ માઈક આગળ જોજે, મને હરાવાની વાત કરે.
હા રાય તો ડર
જો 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 મન જો પેલા
લે ભાઈ, ડોગ ચાલુ છે. મગજ ખો યાર, તમે તો મને રાડું મગજ કસ્ટમર
હમ હમ માઈક આગળ
જો પેલા હાલો પકડેલું જો પેલા.
ડા એ કોન્ટેક્ટ મારો.
મરી ગયો મરી ગયા.
આ પેલા તો હેલો તો પકડી જો લે એ
હમ.
જો કે જો તાર પછી
યાર કા ડેપ્યુટી કઈ એકલી લો અને બતાવી દો કે આ બંકામાં પાવર કેટલો.
કશું ના લે તાર પાવ શું છે તારી પાવ તારી કશું તમે તો ફેન અખા હો.
અરે એક રાઉન્ડ કર્યો, એક પછી રાઉન્ડ ટેન્શન લો તમે.
ઓ કાકો ને ખાંસી ન ખાવા.
એ શું હંધાયા, શું હંધાયા તું કા
જો તારા હેકર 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 ને પાડી વાળી મળે.
એ તારે બંધ કરો મારી ગેમ યાર, મજા નહીં આવતી અવાજ એક કરતા.
ના ના, પછી હું તારા હું તંબુરો ના મેં.
એક જ વાર એટલે વળી તો આ
એ નેટવર્ક મારે નુબડાનો. ના ના, એવું છે આ.
તમે બંધ કરો તો.
મારે મને તો નુબના આયા તો મરતા નહીં બધા.
યાર બંધ કરવાનું કોકલે મજા નહીં આવતી કોઈ બોલ.